બારમાસી મસાલા માટે સૌથી જૂનું અને જાણીતું નામ એટલે કામધેનુ મસાલા ઘર. કામધેનુ મરચાઘર ખાતે મસાલાની સિઝન પૂર બહારમાં જામી છે. તળાજા રોડ પર આવેલા કામધેનુ મસાલા ઘર ખાતે મરચાં સહિતના તમામ મસાલાઓની સાફ સફાઈ કરી તડકો આપી દળી આપવાની વ્યવસ્થા છે. એટલું જ નહીં, ગ્રાહકોની માંગ અનુસાર મરચાંમાં મોણ આપી દળી આપવાની સુવિધા ઉપલબ્ધ છે. ભાવનગર સહિત રાજ્યના અન્ય શહેરો અને મુંબઈ સુધી અત્રેથી મસાલા જાય છે. લાલ ચટાક અને તીખા તમતમતા તેમજ સ્વાદમાં જોવે તેવું મરચું અહીં ઉપલબ્ધ છે. મરચાંની ક્વોલિટી ખૂબ જ સારી હોવાથી મહિલાઓની પહેલી પસંદગી કામધેનુ મરચાં ઘર છે. બારે માસ સારું રહે તેવું મરચું ઉપરાંત ધાણા, ધાણી, જીરું, હળદર સહિતના તમામ મસાલાઓ અને તેજાનાઓ અત્રે ઉપલબ્ધ છે. લાંબા સમય બાદ મરચાં સહિતના મોટાભાગના મસાલાઓના ભાવોમાં ઘટાડો થયો હોવાથી મહિલાઓ પણ ખુશ છે. આ અંગેની માહિતી કામધેનુ મરચાઘરના સંચાલક શ્રી રઘુભાઈ પરમારે આપી હતી.
મરચાવાળા એટલે મરચાં બધા આવી ગયા છે ટોટલી. રેશમ પટ્ટો, મારવાડી પટ્ટો, કાશ્મીરી ડબ્બી, ગુમઠી, શેરડીયું તીખું, રાઈ, મેથી, હળદર, ધાણા જીરું, તમામ મસાલા આવી ગયા છે. ફૂલ બહારમાં સિઝન ખુલી ગઈ છે. અમુક મરચાંમાં ભાવ ઓછા છે, જીરામાં ઓછા છે. કે આ વખતે જીરું ચારસો એંસી રૂપિયા હતું, એ અત્યારે ત્રણસો સાઠ રૂપિયામાં સારામાં સારું જીરું છે. ત્રણસોથી ચાલુ થાય છે, ત્રણસો સાઠ લગી છે. પછી ધાણી એકસો સાઠથી ચાલુ થાય છે તે અઢીસો લગીન છે. ચાર જાતની ધાણી છે. પછી મરચાં એકસો સાઠથી ચાલુ થાય, છસો પચાસ લગીનના છે. બધે આંધ્રમાં પાક સારો છે, ગોંડલમાં પાક સારો છે. પાક સારો છે એના કારણે ભાવ નીચા, એટલું મરચું વેચાઈ જાય છે. એટલું સૌ અને સન્ની ટ્રાવેલ્સ છે, માયા ટ્રાવેલ્સ છે, અલંકાર છે, ટ્રાવેલ્સમાં મેકલી આપું છું. પછી અમદાવાદ હોય તો તન્ના ટ્રાવેલ્સમાં મેકલી આપું છું. રાજકોટ હોય, જામનગર હોય તો ગુજરાત ટ્રાવેલ્સમાં મેકલી આપું છું. બધે પણ બહાર મેકલું છું.